Welcome to Chetus Kitchen. આજે આપણે બે પ્રકારની ચટણી બનાવવાના છીએ, જે ઢોસા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ છે આપણા કોપરાની ચટણી બનાવવાના છીએ અને આ મૈસૂરી ચટણી બનાવવાના છીએ. તો મૈસૂરી ચટણી બનાવવા માટે અહીંયા આપણે ચણાની દાળ, ડુંગળી, આદુ લસણ, આદુ અને મરચાંની પેસ્ટ છે અને અહીંયા લસણ લીધું છે. કોપરાની ચટણી બનાવવા માટે અહીંયા કોપરું લીધું છે, એ ઝીણું ઝીણું તાજું કોપરું જ લઈ લીધું છે, ઝીણું ઝીણું સુધારી લીધું છે. અહીંયા ચણાની દાળ લીધી છે, પલાળ્યા વગરની જ લેવાની છે. અને અહીંયા માંડવીના બી લીધા છે અને એક લીલું મરચું. આ આ ચટણી તીખી ના હોય એટલે એક લીલું મરચું ને એ એક એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. પહેલાં આપણે ચણાની દાળને સાતડી લેવાની છે. અહીંયા આપણે નાળિયેર ઉમેરી અને સાતડી લેવાનું. અહીંયા નાળિયેર થોડું સતળાઈ જાય પછી આપણે માંડવીના બી, મરચાં અને આદુને સાતડી લેવાનું છે. થોડું સાતડી લેવાનું. અને હવે આપણે ઠંડુ થવા દેશું, પછી આપણે એને મિક્સર જારમાં પીસી લેવાનું છે. મિક્સર જારમાં આપણે ઉમેરી દેશું. અહીંયા આપણે ઓલી ચટણી આપણે સાતળેલી ચટણી માટે સામગ્રી સાતળેલી, એમાં થોડું તેલ છે, તો હજી એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ચણાની દાળને આપણે સાતડી લેવાની છે. ચણાની દાળ આપણે સતળે છે પછી ડુંગળી ઉમેરી દઈશું અને લીલા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું. એને પણ સરસ સાતડી લેશું આપણે.
કાશ્મીરી લાલ મરચાં સૂકા ઉમેરવાના હોય છે આની અંદર સાતળવા ટાણે, પણ અત્યારે મારી પાસે કાશ્મીરી લાલ મરચું સૂકું નથી, એટલા માટે જે દળેલો કાશ્મીરી મરચાંનો પાવડર છે, એટલે કે લાલ મરચું પાવડર, એનો આજે આપણે આ ચટણી બનાવવામાં ઉપયોગ કરશું. તો ડુંગળી થોડી અહીંયા આપણે સતળાઈ ગઈ છે, તો લસણને પણ સાથે સાતળવાનું છે. તો લસણને પણ આપણે સાતળી લેશું. ડુંગળી થોડી સતળાઈ જાય પછી આપણે લસણ ઉમેરીને સરસ સાતળી લેવાનું. તો અહીંયા આપણે લસણ પણ સરસ સતળાઈ ગયું છે, તો સાઈડ ઉપર આપણે આને ઠંડુ થવા દઈશું. તો સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું અને આપણે એક ચમચી જેટલું અહીંયા લાલ કાશ્મીરી મરચું આપણે ઉમેરેલું છે, આમાં પણ સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. બંને ચટણીને આપણે સરસ પીસી લેવાની છે. તો બંનેને આપણે પીસી લેશું. તો અહીંયા આપણે મૈસૂરી ચટણી તૈયાર થઈ ગઈ છે. પહેલાં આવી રીતે ડ્રાય પીસી લીધી હતી અને એમાં ચાર ચમચી પાણી ઉમેરીને આને આપણે પીસી લીધી છે. હવે આપણે આને ડ્રાય પીસી લીધી છે, તો આની અંદર બેથી ત્રણ ચમચી જેટલું આપણે દહીં ઉમેરી દઈશું અને પછી પાછું આપણે પીસી લેશું. તો અહીંયા આપણા કોપરાની ચટણી પણ તૈયાર છે. હવે આપણે ઉપરથી વઘાર કરવાનો છે, તો બાઉલની અંદર આપણે કાઢી લેશું. ગેસ ઉપર આપણે વઘાર્યું રાખી દીધું છે અને તેલ પણ બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું અને હવે આપણે ચટણીનો વઘાર કરી લેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, બે સૂકા મરચાં ઉમેરશું, ગેસ બંધ કરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. ચટણીની ઉપર આપણે વઘાર ઉમેરી દઈશું. તો બજાર સ્પેશિયલ અથવા તો હોટેલ કે રેસ્ટોરન્ટમાં મળે તેવી આપણે અહીંયા મૈસૂરી ચટણી અને ટોપરાની ચટણી એટલે કે સૂકા નારિયેળની ચટણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.